ઉના તાલુકાના ઓલવાણ ગામમાં લાઈમ સ્ટોનની ચોરી પકડી પાડતું તંત્ર. કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ વિભાગ તથા ખાણ અને ખનિજ કચેરીની સંયુક્ત ટીમ દ્વારા ઉના તાલુકાના ઓલવાણ ગામના સર્વે નંબર 100 પૈકી 1 પૈકી 2 તથા 100 પૈકી 2માં હેક્ટર વિસ્તારમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનિજની જાદવભાઈ રામભાઈ વાળાના નામની ક્વોરી લીઝની ટીમ દ્વારા તપાસ કરી માપણી કરવામાં આવી હતી. આ તપાસ અન્વયે લીઝ વિસ્તારમાંથી 4,15,360 ટન જથ્થો વધુ ગેરકાયદેસર રીતે નિકાસ કરવામાં આવેલ હોવાનું તપાસમાં જણાઈ આવ્યું હતું. આ લીઝમાં થયેલ ગેરકાયદેસર નિકાસ બાબતે કુલ રૂપિયા 20,93,41,440 જેટલી દંડની રકમ વસૂલવા બાબતે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Sabir Selota, Kodinar. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.